હે ભગવાન,
ઓ બાપા, ઓ બાપા, ગરમી ગરમીમાં મરી ગઈ, મારો જીવ જતો રહ્યો. ખરેખર કોક કરો, મારો જીવ જાય છે ગરમીમાં.
તારે એકલીનો જીવ જાય છે, મારા નહીં જતો હોય.
તે કોક કરો, જઈને કુલર બુલર એસી બેસી કોક લેતા આવો. પણ મને કેટલી ગરમી લાગે છે જો તો ખરા, આમ ઘરમાં તો પગ મુકાયું નહીં. કઈ રીતે હું જમવાનું બમવાનું બધું બનાવું? મને કંટાળો આવી ગયો છે ખરેખર. આમ
હા, મારે કે લાવું છું, બધું લાવું છું, મારા બધું મગજમાં છે. કસુબાનું શું આવી જાય તું બીજી ભાઈ?
મને તો એક વસ્તુ નહીં સમજાતી, ભગવાને હવા આપવાની બંધ કેમ કરી દીધી? મને બહુ ગરમી લાગે છે, તમે કોક કરો બસ.
દરિયામાં મોજો આવતો બંધ થઈ ગયો એટલે.
પણ જઈને કોક કુલર બુલર લેતા આવો કે વાતો કર્યા વગર. ઓન પોતાની ઘરવાળીઓ જીવમાં મરે છે સેજે તોય પડી નહીં કોઈ વાતમાં.
લાવું લાવું લાવું, શાંતિ રાખ
લાવ લાવ, હું આટલા બધા ઠંડા કેમ થઈ ગયા? તમને ગરમી નહીં લાગતી?
ભાઈ, બધી ખબર પડે છે. મન કયો ઘરમાં એક ગોળો જ છે, પણ કોઈ નહીં.
પંખો જોઈએ તો જમાના થયા. પેલો તમારા બાપ દાદાનો પંખો લાગેલો છે, હજુ સુધી ચાલુ થવાનું નામ જ નહીં લેતો. અને લાઈટ ડીમ લાઈટ થઈ ગઈ છે, ડીન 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 ડીન. હું છે આ બધું યાર?
મને રાતે આખી રાત ઊંઘ નહીં આવતી, ડો ખાઈ ગયા છે. પણ આમ શાંતિ રાખ, શાંતિ રાખ, જે થશે સારું થશે ને હારા માટે જ થશે.
હારા માટે ના થશે. મને મારું કુલર જોઈએ, એસી જોઈએ, જે લાવો લાવો, પણ ઘરમાં લાવો, નકર હું એક સેકન્ડ ઘરમાં પગ નહીં મૂકી આવા.
તને સરપ્રાઈઝ ના મળે તો મને કે.
નહીં જોતી મારો કોઈ તમારી સરપ્રાઈઝ ના ફરપ્રાઈઝ. મને તમે એસી યા કુલર લઈ આપો બસ.
શાંતિ રાખ, હું આવ્યો.
ઓહો હો બાપા, ખરેખર ગરમીઓ મરી ગયા માણસને, સેજે કોઈ પડી નહીં.
વાપરી છે લ્યા,
હું છે?
શું જાય?
હું છે?
લેડ મારા અંકાત
કયો
ઓશો બંધ કરી દે ને મારા અંકાત,
હવે આ બધું હું નાટકો આયા છો? અશો બંધ કરી દે ને આ બધું
ઓશો બંધ કરી દે ને મારા અંકાત.
કરી.
લે
અલ્યા બાપા, કયો લઈ જો છો એમ તો કયો કયો લઈ જો છો?
બોલ્યાવાના હેડી આય તું તાર.
હાય હાય, પણ બોલો તો ખરા, કોક તો બોલો. આ શું છે ડબ્બા જેવું?
એ જે હોય બરોબર છે. શાંતિથી ઓશો ખોલીને આ સાદર લઈ લે.
આ શું છે ડબ્બા જેવું? કુલર? ઓહો હો હો, કુલર લાયા તમે?
ઓહો, કેટલો મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે.
સન એસી ને સાઈડમાં મેલા એવું કુલર.
ખતરનાક, આમ જોરદાર હવા તો જો, કેવી ઠંડી ઠંડી હવા આવે છે પણ.
આ તો પેલા પધાનો ગલ્લો બને તો ના કે નારિયેળ લાઈન મુહૂર્ત કરીને ચાલુ કરો કે.
ઓહો, પણ મને એક વસ્તુ નહીં સમજાતી, આ કુલર આટલું મેલું મેલું કેમ છે?
મેલું નહીં જે સાહેબ બરોબર છે. સોનો મનો વાયરો ખાવાનું
પણ કયો તો ખરો, તમે તો નવું લાવવાના હતા ને, મેલું મેલું કેમ છે? નવું કુલર મેલું કઈ રીતે હોય?
બાલ છૂટા ના રાખતી ના કે પછી મોય જતા રહે, તારો ભાઈ કાઢવા નહીં રહ્યો.
ના ના ના, હું તો કાલથી બાલ બાંધી દઉં છું. અત્યારે જ જઈને બાલ બાંધી સર્કિટે મસ્ત બેસી જવું છે આના આગળ. ઓહો, કેટલાનું આવ્યું હતું કેજો, વધારે પૈસા તો નહીં વાપરાય કે તમે? હે,
તારા બેઠા મારા પૈસા સો વાપરવાના. આ બધું બુદ્ધિથી કોમ હોય.
અને હું કહેતી,
હોભળ મારી વાત. એ આ મોસો,
ઓહો,
એ આ મોસો ઢાળ્યો બે
હું કહેતી હતી, મારી વાત સાંભળો ને, તમને સોરી, થોડું ઘણું બોલી હતી ને એના માટે સોરી હો.
તી મને મેણો માર્યો ને મને રવાણ્યું ના, મને રવાણ્યું ના આવું
હા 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 હા, જેમ શિયાળામાં તાપણી કરીએ છીએ, ઉનાળામાં મસ્ત કુલર. આ જો બધા ખુશ થઈ ગયા, જોયું તમે?
વાયરો હોતા ને.
જબરું લાગે છે પણ ના, હું કહું છું મારી વાત સાંભળો, તમારા માટે હું બનાવું એમ કહેજો ના, તમે શું ખાશો મને કહી દો.
અમુશોન
હેડો આજે
મગનું શાક ને થોડો શીરો કઈ નાખી.
મગનું શાક બનાવું અને શીરો બનાવી દઉં. સારું, બટાકાનું શાક વિચારતી હતી મારે ખાવું હતું, પણ તમને મગનું શાક ખાવું છે તો બનાવી દઉં.
જાહેર મોટાઈ થોડો વાયરો ખાવ.
સારું, ખાઈ લો ખાઈ લો તાન થોડું ઘણું. હું ઓહો, મારે તો નવું કુલર આવી ગયું છે.
હા
હું કહેતી હતી આ પેડા પેડા કોક લાવતા હોય તો સારું, આમાં આપણા ઘરમાં કુલર આવ્યું છે પાછું, લોકોને ખવડાવી ગયું.
કરીએ બધું, કરીએ બધું, કરીએ બધું કરીએ.
સારું, અને હોપડો છે, હું ફટાફટ બનાવીને ફટાફટ આવી જાઉં છું હો.
હા હા, કોઈ જ લેતા હોય બેઠા બેઠા ખાઈએ તને શાંતિથી, કોઈ આરામાળા નહીં. તારાનું આખી જિંદગીથી ગરમી ના મળી.
પંખાની મેચ કહેવાય, પંખાની. હા હા, સારું.
ઓહો હો બાલા, કેવું છે ભાઈ કે?
બસ શાંતિ છે.
ઓહો હો હો હો, આહા હા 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 હા, ભાઈ,
મોય પહેરી જાઓ કુ રાગ રાગ.
હા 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 બાલા, આ બધે
હારું હારું. હા, કુલર લાવ્યો બેટા.
ઓહો
અરે બાલા, તું તો કુલર લાવ્યો ભૈયા.
ઓહો,
અરે તારો બાપ તો પંખોય નતો લાવી શકતો. ના ના, હારું ઓછું. મજા જોતો ખરો, જેવો ઠંડો એમ વાયરો આવે છે ભાઈ. હા
મને એવું થાય કે ભાઈ હુઈ જાઉં, હુઈ જાઉં.
હા, અને એવું થાય છે
ઠંડા એમ પૈસા એક હાથે આલ્યા છે. ઠંડો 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 કેવા આલ્યા છે તો ખરા.
એટલામાં પડ્યું.
આ તો પડ્યું છે, જે પડ્યું છે બરોબર છે, કીધા જેવું નહીં બધું.
બરાબર.
બાલા, હું શું કહું છું, આપડે નવરા બેઠા ગોમના બોકડા તોડીએ વલ્લા નેચ અને ગરમ ઉની લાય વાયરી આવતી હોય, ઈ ના કરતી હોય કન બાલ્યાના ઈ કન 25-25 રૂપિયા આલીને હોય કન બેસી જઈએ આખો દાડો.
ના, હા, બરાબર છે. હારું, વાત તો કરી જો બેટા.
એ કીધું વાત તું તું
બાલા, હું કઉ છું ભાઈ, કુલર લાવ્યો બરોબર, એના પૈસા કાઢવા પડ્યું.
આવ બોલો. હા
અમારા ભાઈ હું કેવું પાડોશી પેલો રમતુડો મારો બેટો કુલર લાયો અને ગોમના અને વાહના છોકરા ઈ કોઈ બે બરોબર 25-25 રૂપિયા આલ્યું. મહિનામાં તો કુલરના પૈસા નીકળી ગયા અને પછી બાકીના મહિના મફતમાં. એટલે કોક કરવું પડે. દાખલા તરીકે ટ્રેક્ટર લાવો તો ફેરા મારો તો ટ્રેક્ટરના પૈસા નીકળે, રિક્ષા લાવો તો ફેરા મારો તો રિક્ષાના પૈસા નીકળે. એટલે આ તો હું તારા હોય કોઈ વધારે આવે ના, પણ અમે બે જણ આવીએ એટલે કદાચ બે વાગે હોય તો 25-25 રૂપિયા લે, દાડાના 50 રૂપિયા, મહિનાના 1500.
1500,
વિચાર કર, 2 મહિનાના,
3000.
3000, 4500,
3 મહિનાના, આમાં વિચાર કર એ રીતે રીતે 12 મહિનાના.
16,000,
12 મહિનાના 15,000 રૂપિયા થયા.
7,500, 8,500. ઘણાનું હું છે
હું કઉ છું આ ગોડાને ચો ખબર છે કે ચોમાસામાં કુલર કોમ ના લાગે, શિયાળામાં કુલર કોમ ના લાગે.
પણ આપણું તો કોમ થઈ જાય કે
જે છે ખાલી, જે છે ખાલી 2 મહિના માટે છે. 2 મહિના આપણે બરોબર બનાયા ઠંડા જોઈ ઠંડા વાયરે બેઠું. તારી વાત
ના, હારું કમ્પ્લીટ બુદ્ધિ દોડાવી હો તમે.
બાલા આજથી
કુલરના પૈસા બારો બાર નીકળી જાય, મારા મફત જેવું થઈ જાય.
એટલે
તો આજથી 25 25 ચાલુ
કશો વાંધો નહીં. 25-25 રૂપિયા એટલે 50 રૂપિયા રોજે રોજ હોજે આલ દેવાના હો ભાઈ.
રોજે રોજ.
રોજ રોજ લેડો તમે જગ્યા કરો,
હા, સવારે અમે આવશું, હા સવારે આવશું ને હોજી જશું.
હા,
આખો દાડો
ફાઈનલ
રાતે તમે તારું ઊંઘી રહેજો, અમારે કોઈ લેવા રાતે તમે તારું ઊંઘી
ફાઈનલ
જગ્યા કરો, જગ્યા કરો.
જો. આ કાજો આ કાજો કઉ છું.
આઈડિયા તો બરાબર હો ભાઈ.
પાછા જો. હા
બાલા ગોજા 25 રૂપિયા લેવાના.
અને પાછી
બોલો, વાયરો ખાવા દે.
ના રાતી રાતી
ના ભાઈ 25 રૂપિયા હો ભાઈ. ના હું તો 24 રૂપિયા લે. હા
ના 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 ના, હું આગો તો કારણ કે વાયરો ખરો ને પછી જોકડા એટલે વાત હાશી કરી.
તમે આ ખાધો, તમે આ ખાધો.
50 હો ભાઈ બોલો ના
હા 50 50.
હાલું ગમે તેમ પણ 50 રૂપિયા આવે એટલે ઓહો, કુલર ના પૈસા નીકળી જતા, પૈસા રાગે રાગે બચત થઈ જાય. ચોખ્ખો ધંધો છે. ઓહો,
બાલા તું જગ્યા જબરજસ્ત લાય. બાલા હુઈ ગયો. હા
આજા ભાઈ, હા હા.
અલ્યા, કેટલું આવ્યું બિલ?
જોવા તો દે મન.
તે જો કે એટલી બધી વાર કલાકના જોઈ રહ્યા છે તે બિલ ખબર જ નહીં પડતી. તે હું આવું પછી જોવા એવું હોય તો.
કોઈ દોડા છે, કોઈ દોડા છે, ગોળાને પઠમ બિલ દોડા છો આમ. હોભળ્યું ની?
હું છે?
તારો બાહન કદી મદી આટલું બિલ ના આવતું. જો આ 150, 175, 200, આ પાછલું ભરણું આજ સુધી કદી એટલું આવ્યું નહીં. 5000 રૂપિયા બિલ આવ્યું છે તારો ભા, 5000 રૂપિયા.
કેટલા? 5000 રૂપિયા?
ચોથી લાવશું 5000. હું ખોટી વાતો કરો છો તમે આવી રીતે?
ભલ મારી વાત, આપા તો વાયરો નહીં ખાધો મારી હારી. તું કુલર વાય એનું બિલ આવે છે પેલા
તે કુલરની હવા તો મરકી રીતે ખાતી નહીં, આખો દિવસ ઓય નોય પડી રહી છે. પેલા લોકો તે બેહી રહેશે તે.
એ ડફણો ઈ જા 5000 બિલ લવરાયું છે. લેટ ફટાફટ બંધ કરી દે ને મરી ગયા.
ઓહો
એ ભાઈ, ઉભા તો, ઉભા તો, ઉભા તો.
ઓહો, મારા કુલરની ઠંડી ઠંડી હવાઓ.
અરે પ્રભુ, હા
ખરેખર કુલર અમારું ને બીજા ખાય લોકો હવા અમારી.
હા, અરે પ્રભુ, હા હા, અરે હા ભાઈ, 23 રૂપિયા જ મળશે હો ભાઈ, પછી કહેતો ના.
હા, ચમ ભાઈ કુલર બંધ કર્યું? ચાલુ કરો યાર.
હા હા હા, મારું હારું હો, પેપરમાં પાંચ ચોકું છોકરો.
હું તો 20 રૂપિયા લે.
બિલ છે, બિલ છે 5000 રૂપિયા. મારી જિંદગીમાં નહીં આવ્યું ડોળ હો બહુ ઉપર.
અરે ભરી જવાના છેડા કાપી જાય. હા
આ વના લીધા આવ્યો છું, તમે હુઈ રહ્યો છો ને. પૈસા કાઢો, 5000 પૈસા કાઢો, 5000 રૂપિયા કાઢો.
આના 5000, 5000 ના
અચ્છા, એ 5000 ના પછા ઉભો થા કઉ છું. હા,
વાયરો તમે ખાધો છે કે મી?
અને
અમે તો બહાર નહીં ખાધો. અમે જેને કુલર લાવી દે તેને તમે જ ઊંઘી રહો છો.
તે અમે બેટા 25-25 રૂપિયા હાલવાના કર્યા, દિવસના 50 રૂપિયા, મહિને 1500 રૂપિયા. હા, બિલ આવે તમારે જોવાનું. હા,
અમારે કઈ રીતે જોવાનું?
હા, માર નહીં ભાગીદારી બિલમાં ભાગ હોય.
હાજી હાજી, ભાગી જા.
આપણે ચોખવટું કરી હતી,
ચોકવટ હો કરી, પણ આટલું બધું બિલ
તમે હું ચોખવટ કરી હતી એમ કેજો, હું ચોખવટ કરી હતી?
ચોખવટ કરી હતી કે દાડાના 25 હું હાલે ભાડું અને 25 આ 50 રૂપિયા ભાડું હાલશો દાડાનું. હવે તમારે લાખ રૂપિયા બિલ આવ.
અલ્યા, તમને શરમ આવી જોઈએ. કુલર આ બધા લોકો માટે લાયા છીએ.
તમે શરમ આવે, તમે શરમ આવે છે થોડી ઘણી મારી હારી.
મને હેની શરમ આવો? કુલર તમે લાયા,
મારી વાત
તી લવરાયું છે,
લોકોને તમે
સાંભળો.
તી લવરાયું તમે,
ઊંઘાડો છો ઘરમાં. મેં લવડાવ્યું છે તો મને ખબર હતી આવી રીતે થવાનું છે. વાત કરો છો,
પછા પછા મારી વાત તો ખબર.
તી લવરાયું છે ઠંડો વાયરો ખબર.
હારો બોગલો છે, બિલ આવ્યું તાને ખબર પડી. આપણા 1500 માં પતી ગયું છે, આપણે ન્યા કરવાનું કરો. હા.
હું અરે કરો છો તમે?
લે ભરિયા, તાર બાપાના લે ભરિયા આવશે લે.
હું શું કરા ભરું? મારા બાપા હું કરા ભરો? તમારે ભરવાનું. કુલર તમે લાયા છો, લોકોને તમે ઊંઘાડો છો. મારી હું ભૂલીમાં?
તને અણાટા તો કા કુલર લાવો, કુલર ના કમાર તો કોઈ કુલર ની જરૂર નથી.
અરે ભાણમાં ગયું તમારું કુલર ને તમે અહીંયા કોઈ મારા માટે થોડી લાયા છો? વાત કરો છો, જેનું કુલર આવ્યું તેનું લોકો ઊંઘે છે.
કોનાથી તો ડોહ કેડતા હતા ને તો હારું વસ્તી મને વસ્તી હું એમ કહેતો તો કા સીલ થયા છે, સીલ થયા છે, પણ કોને કહું કે ભાઈ રાતી ડોહ કેડ
રેવા દો તમે, આવું કોઈ બોલો જ ના, રેવા જ દો હવે તો.
શું છૂટકો છે? પેલા તો અને વયથી વળાઈ મેલવું છે, અને વળાઈ મેલવું છે. મારે મને ભિખારી કરવા પડશે. લાયો છું વાયરો ખાવા, લાયો છું વાયરો ખાવા.